ઘોઘા તાલુકાના પિથલપુર ગામ નજીક મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકીની કાર પર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ઘોઘા તાલુકાના પિથલપુર ગામે ધાર્મિક કાર્યક્રમ પૂર્ણ કરીને ભાવનગર પરત આવી રહેલ મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકીની કાર પર અજાણ્યા શખ્સોએ પથ્થરમારો કર્યો હતો. બનાવ અંગે ઘોઘા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાતા ઘોઘા પોલીસે કુલ ત્રણ ઈસમોને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી હતી.
ઘોઘા તાલુકાનું પિથલપુર ગામ છે, ઓદરકા પિથલપુર. એટલે પિથલપુરમાં રામાપીર દાદાનો પાટ ઉત્સવ હતો અને એ ઉત્સવમાં હાજરી દેવા જતો હતો. હાજરી દઈ અને હું જ્યારે રિટર્ન થયો તો અજાણ્યા શખ્સો વંડી પાછળ અંધારામાં છુપાઈને ઓચિંતાનો મારી ગાડી ઉપર હુમલો કર્યો.
એટલે પથ્થર હતા, શું કઈ એવું કઈ?
પથ્થર હતા, મોટા મોટા પથ્થરો હતા.
દિવેશભાઈ, આપને લાગે છે કોઈ રાજકીય ષડયંત્ર હોય જેના ભાગરૂપે હુમલો કર્યો?
એ હવે પોલીસનો એક તપાસનો વિષય છે.
આજ આ જ સ્થળ ઉપર અગાઉ પરસોત્તમભાઈ પર આ વિસ્તારમાં હુમલો થયાની ઘટના પણ હતી.
હા, આજથી વીસ વર્ષ પહેલાં એ જ ગામની સીમમાં મારા ફાધર ઉપર હુમલો થયો.
હુમલાને લઈને આપ શું કહેવા માંગશો?
હું તો એની માટે કંઈ કહી જ ન શકું, કારણ કે અમને તો એવું કોઈ દી કોઈની માટે મનમાંય નથી, અમે કોઈ દી ઓલું નથી. અને સંતાઈને કર્યું, કોઈ સામે આવી નહીં કરે તોય આપણને ખબર પડે કે ભાઈ આ વ્યક્તિએ આ કારણ અનુસાર કર્યું હશે. સંતાઈને કરવાનું શું કારણ હોય?
પોલીસે કોઈ કામગીરી કરી આમાં?
પોલીસે તાત્કાલિક ધોરણે રાતના અમે જેમ પીસીઆરમાં સો નંબર ઉપર લખાયું એટલે તાત્કાલિક ધોરણે ત્યાં અમુક જવાનો ત્યાં હાજર હતા, ઓ લોકોએ દોડી આવેલા અને તાત્કાલિક ધોરણે ઓ લોકોએ તપાસ કરીને બીજા જ દિવસે સવારે બધાને અરેસ્ટ કરી લીધેલા.